આગામી તારીખ 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રજીની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે માળિયા હાટીના પણ અનેક ધાર્મિક વિવિધ કાર્યક્રમો કરવા અંગે ગઈકાલે મંગળવારે રાત્રે 10 વાગે માળિયા હાટીનામાં રામચંદ્રજી મંદિરના મઠ ખાતે કાર્યકરોની એક મીટિંગ મળી. રામચંદ્રજી ભગવાનની ધૂનની શરૂઆત કરી મીટિંગ શરૂઆત કરી. 22 તારીખે રામચંદ્રજી મઠમાં ભગવાન શ્રી રામ અને માતા જાનકીને 56 ભોગ અન્નકૂટ ધરાવવામાં આવશે અને ઘરે ઘરે દીપ પ્રગટાવી રોશની માટે ઇલેક્ટ્રિક સિરીઝો લગાડી આસોપાલવના તોરણો બાંધી શેરીઓ અને મંદિરોને શણગારવા, આ ઉપરાંત ગામના બધા જ ધાર્મિક સ્થાનો, મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમો કરવા બાબતની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને મીટિંગમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ, કાર્યકરો હાજર રહ્યા હતા. આગામી તારીખ 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રજીની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે માળિયા હાટીના પણ અનેક ધાર્મિક વિવિધ કાર્યક્રમો કરવા અંગે ગઈકાલે મંગળવારે રાત્રે 10 વાગે માળિયા હાટીનામાં રામચંદ્રજી મંદિરના મઠ ખાતે કાર્યકરોની એક મીટિંગ મળી. રામચંદ્રજી ભગવાનની ધૂનની શરૂઆત કરી મીટિંગ શરૂઆત કરી. 22 તારીખે રામચંદ્રજી મઠમાં ભગવાન શ્રી રામ અને માતા જાનકીને 56 ભોગ અન્નકૂટ ધરાવવામાં આવશે અને ઘરે ઘરે દીપ પ્રગટાવી રોશની માટે ઇલેક્ટ્રિક સિરીઝો લગાડી આસોપાલવના તોરણો બાંધી શેરીઓ અને મંદિરોને શણગારવા, આ ઉપરાંત ગામના બધા જ ધાર્મિક સ્થાનો, મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમો કરવા બાબતની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને મીટિંગમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ, કાર્યકરો હાજર રહ્યા હતા. પંકજ કારિયાનો રિપોર્ટ, S9 news, Maliya Hatina. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.